રાજસ્થાનમાં જેસલમેરના મોહનગઢ નહેર વિસ્તારમાં 28મી નવેમ્બરના રોજ વિક્રમસિંહના ખેતરમાં પાણી માટે બોરવેલનું કામ ચાલતું હતું. આ કામકાજ 800 ફૂટે પહોંચ્યું અને ત્યારે રીતસરનો જાણે ચમત્કાર જ સર્જાયો હતો. રીતસરનો જળધોધ જ પ્રચંડ દબાણથી છૂટ્યો હતો. આ જળધોધ આવતા પહેલા તો વિક્રમસિંહ આનંદથી નાચી ઉઠ્યો હતો. પછી તકલીફ ત્યારે થઈ કે આજે 72 કલાકથી વધારે સમય વીતી ગયો છે, તેમ છતાં પણ પાણીનો આ ધોધ અટકવાનું નામ લેતો નથી અને જે વિક્રમસિંહ ખેતરમાં કૂવો બનાવવા માંગતો હતો તેનું ખેતર પાણીના અવિરત ધોધના લીધે તળાવ બની ગયું છે અને જો આ જ રીતે પાણીનો ધોધ ચાલુ રહ્યો તો તેને સરોવર બનતા પણ કોઈ નહીં રોકી શકે. પાણીનો પ્રવાહ જ એટલો જોરદાર હતો કે બોરવેલ બનાવવા માટેની બધી જ સામગ્રી જમીનની અંદર ઉતરી ગઈ અને તે હજુ પણ રીતસર પાણીમાં છે અને તેને બહાર કાઢી શકાય તેમ પણ નથી. આ પાણીનો પ્રવાહ સતત વધી જાય છે. 72 કલાકે પણ પાણીનો પ્રવાહ બંધ ન થતા રીતસરનું કુતૂહલ સર્જાયું છે અને સમગ્ર રાજસ્થાન જ નહીં પણ દેશમાં પણ આ બાબત ચર્ચાનો વિષય બની ગઈ છે. રાજસ્થાનમાંથી ટ્રકો ભરી ભરીને લોકો તેને જોવા માટે આવવા માંડ્યા છે અને દેશભરના ભૂગર્ભ વૈજ્ઞાનિકો માટે પણ આ સંશોધનનો વિષય બન્યો છે, જ્યારે લોકો માટે આ શ્રદ્ધાનો વિષય બન્યો છે. લોકો રીતસર માનવા લાગ્યા છે કે લુપ્ત થયેલી સરસ્વતી ફરીથી પ્રગટી છે. લોકોની આસ્થાને સમર્થન આપતા હોય તેમ ભૂગર્ભ જળ વૈજ્ઞાનિક ડોક્ટર નારાયણદાસ ઇન્ડિયાએ આ રહસ્યમય સ્થળની મુલાકાત લીધી. તેમણે જણાવ્યું કે આ રીતે પાણી સતત વહે તે કંઈ સામાન્ય બાબત ન હોઈ શકે. તેમણે આ પાણીનો પ્રવાહ સરસ્વતી નદીના પ્રાચીન પ્રવાહનો સંકેત હોઈ શકે તેમ પણ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ ઘટના જેવી તેવી વાત નથી, તે ભૂગર્ભ જળના વહેણનું માની ન શકાય તેવું અકલ્પનીય ઉદાહરણ છે. આ સ્થળ પ્રાચીન સરસ્વતી નદીની એક શાખા હોઈ શકે તેવી પણ પૂરેપૂરી સંભાવના છે. ભૂગર્ભ જળ આ રીતે ધરતી ફાડીને બહાર આવ્યું તે બતાવે છે કે આ વિસ્તાર એક સમયે સરસ્વતી નદીની શાખાનો કોઈ પટ કે હિસ્સો રહ્યો હશે. જેસલમેરમાં બનેલી ચમત્કાર જેવી આ ઘટના પર વૈજ્ઞાનિકો પણ ચાંપતી નજર રાખી રહ્યા છે. તેઓનું માનવું છે કે ભૂગર્ભની અંદર રહેલો જંગી જળસ્ત્રોત રાજ્યને હાથ લાગ્યો છે અને આ અણચિંતવી ઘટનાએ ભૌગોલિક ચમત્કારોની સાથે સાથે કુદરતના જળ પ્રવાહો પર પણ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. શ્રદ્ધાળુઓ તો લુપ્ત થયેલી સરસ્વતી નદી માનીને જ તેના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. જેસલમેરમાં એક અદ્ભુત કુદરતી ઘટનાને કારણે છેલ્લા 72 કલાકથી પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, જે હવે એક વિશાળ દરિયાનું સ્વરૂપ પણ બની રહ્યો છે. પાણીના પ્રવાહનું દબાણ નોંધપાત્ર રીતે વધ્યું છે અને જેનાથી પ્રાચીન ભૂગર્ભ જળ સ્ત્રોતની શોધ અંગે અટકળો વધી છે. વૈજ્ઞાનિકો પરિસ્થિતિઓ પર નજીકથી નજર રાખી રહ્યા છે. નિષ્ણાંતો સપાટીની નીચે લાંબા છુપાયેલા જળચર ભંડારની પણ હાજરી સૂચવે છે.
આ અણધારી ઘટના બધાનું ધ્યાન આકર્ષિત કરી રહી છે અને કુદરતી જળ પ્રણાલીઓ અને ભૂસ્તરશાસ્ત્રીય રહસ્યો પર ચર્ચાઓ થઈ રહી છે. પ્રાચીન સરસ્વતી નદી સાથે ઐતિહાસિક રીતે સંકળાયેલ વિસ્તારની આ ઘટનાએ તેના સ્થાનને કારણે ઉત્સુકતા જગાવી છે. ભારત ભૂગર્ભજળના વૈજ્ઞાનિક ડોક્ટર નારાયણ દાસે તો આ ઘટનાને હિમપ્રપાતની સ્થિતિ પણ ગણાવી છે. તેને એક દુર્લભ ઘટના તરીકે વર્ણવી છે, જે ઘણા દિવસો સુધી ચાલુ પણ રહી શકે છે. ડોક્ટર દાસે સમજાવ્યું છે કે આ ઘટના આર્ટિશિયન સ્થિતિને કારણે સર્જાઈ હતી, જ્યાં પાણી જે અગાઉ સેન્ડસ્ટોન અને માટીના જાડા સ્તરોની નીચે બંધ હતું, ડ્રિલિંગ મશીને રક્ષણાત્મક સ્તરને તોડ્યા પછી ભારે દબાણ હેઠળથી બહાર આવતા આ પ્રચંડ ધોધ સાથે પાણી બહાર આવ્યું છે. પાણીનો આ અચાનક વિસ્ફોટ ફ્લો કદાચ સરસ્વતી નદીના પ્રાચીન પ્રવાહ સાથે જોડાયેલો છે. કેટલાક સોશિયલ મીડિયા યુઝર્સે આ ઘટનાનો વિડીયો શેર કર્યો અને દાવો કર્યો છે કે તે સરસ્વતી નદીનું રિસર્ફેસિંગ હોઈ શકે છે. 72 કલાક પછી પણ પાણીનો પ્રવાહ ઓછો ન થતા પરિસ્થિતિ હવે ગંભીર છે. અધિકારીઓએ લોકોને સલામતીના કારણોસર સ્થળથી દૂર રહેવા માટે ચેતવણી આપી છે. ડોક્ટર દાસે સ્પષ્ટતા કરી હતી કે આ ઘટના અસામાન્ય હોવા છતાં તે લાંબા ગાળાના પાણી ભરાઈ જવાનો અથવા તો વિસ્તારને નુકસાન થવાનો ખતરો પણ ઊભો કરી શકે છે. જો કે Tubewell ની આસપાસ 15થી 20 ફૂટ પહોળાઈનો ઊંડો ખાડો ઊભો થયો છે, જે સંભવિત જોખમો પણ ઊભો કરી શકે છે. મોહનગઢના નાયબ તાલુકદાર લલિત ચરણ સહિત સ્થાનિક અધિકારીઓએ પુષ્ટિ કરી કે ઓએનજીસી નિષ્ણાંતોએ સ્થળનું નિરીક્ષણ કર્યું. જો કે તેઓએ ગેસની ઝેરીતાને નકારી કાઢી હતી અને ફક્ત પાણી ભયાનક સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. વહીવટીતંત્રએ સાવચેતીના ભાગરૂપે 500 મીટરની ત્રિજ્યામાં આવેલા વિસ્તારને ખાલી કરાવ્યો છે. પાણીના પ્રવાહને નિયંત્રિત કરવા અને વધુ નુકસાન અટકાવવાના પ્રયાસો પણ ચાલુ છે. આ બતાવે છે કે પાણીનો વણ અટક્યો પ્રવાહ હજુ પણ અવિરત ધોરણે જારી છે. હવે તેણે તળાવનું સ્વરૂપ તો ધારણ કરી લીધું છે, પરંતુ તે નદીનું સ્વરૂપ ધારણ કરે તો આશ્ચર્ય નહીં થાય. આમ થશે તો કદાચ લુપ્ત થયેલી સરસ્વતી નવા જ સ્વરૂપમાં પ્રગટશે તો આશ્ચર્ય નહીં થાય. સુખાભટ્ટ મનાતા રાજસ્થાન માટે સરસ્વતીનો આ નવો પ્રવાહ આશીર્વાદ સમાન સાબિત થશે. રણમાં નીકળેલું વહેણ રાજસ્થાનની ખબર નહીં, પણ કમસે કમ જેસલમેર જિલ્લાને તારી જશે તેવી આશા પણ રાખવામાં આવી રહી છે.